નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ ફલાણી. હળવદમાં 29 કરોડ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હજી 15-20 દિવસ જેટલા માંડ થયા હશે, પરંતુ એ ખાતમુહૂર્તનું હજી કોઈ પણ કામગીરી શરૂ કરવામાં નથી આવી, જેના લીધે હળવદ શહેરના લોકોમાં રોષ જોવા મળ્યો છે. કારણ કે કરોડો રૂપિયાના વિકાસ કામોના જે મુહૂર્તો થાય છે, પરંતુ એ ખાલી મુહૂર્ત જ થાય છે, કામ તો થતા નથી. અને ભૂતકાળમાં જે કામો થયા હોય, એ અલગ અલગ નાણાં પંચ હોય, એ નાણાં પંચના જે ગ્રાન્ટો આવતી હોય છે, પણ ગ્રાન્ટો ક્યાં જાય છે? ગ્રાઉન્ડ ઉપર કામ કેટલું થાય છે? લોકોના વિકાસના જે લાભો મળવાના હોય એ વિકાસના લાભો મળે છે કેટલા? અને હળવદ નગરપાલિકાનું જે 29 કરોડ રૂપિયા તો કોઈ ઓછા તો ન કહેવાય, એ કેટલા રૂપિયા કહેવાય હળવદ માટે? અને એટલા કરોડનું જો હળવદમાં જો કામ થાય 100% સંપૂર્ણ અને એક પણ રૂપિયો ખાધા વગર, તો હળવદનો કેવો વિકાસ થાય? એ તો વિદેશના લોકોને હળવદ જોવા આવવું પડે એવો સરસ મજાનો વિકાસ હળવદનો થાય, એ 29 કરોડ રૂપિયાના જે વિકાસના કામો એ ચાલુ થાય તો. ને એ પહેલાં ભૂતકાળમાં કેટલા કરોડો રૂપિયાના કામો કરવામાં આવ્યા અને કેટલા ખવાઈ ગયા બધા હળવદના લોકોને ખબર છે. રિવરફ્રન્ટો બનાવ્યા, રોડ બનાવ્યા હોય કે પછી એના બ્યુટિફિકેશનના જે કરોડો રૂપિયા આવ્યા હોય, ગટરના કામો હોય, તો એના કેવા કામો થયા એ આખા હળવદને ખબર છે અને કેવી મુશ્કેલીનો સામનો બધા હળવદના લોકો કરે છે. ને અત્યારે નવી ઓફિસ બનાવી હળવદ નગરપાલિકાએ જે વેરા માટેની, એ નવી ઓફિસો જે નગરપાલિકા બનાવી નાખે છે, પરંતુ કામ વિકાસના કામો કરવાના હોય તો એવામાં તો કંઈ રસ લેતા નથી નેતાઓ, અધિકારીઓ. જે બોડી ચૂંટાય છે, દર 5 વર્ષે નવી બોડી આવે છે અને જાય છે, એ શું કરે છે આ વિકાસના કામો? એના પોતાના વિકાસ કરે છે, ગામડાનો વિકાસ, લોકોનો વિકાસ કેટલો કરે છે? આપણું ગામ સ્વચ્છ ગામ, જે સૂત્ર તો મોટા મોટા સરસ મજાના લખી નાખે છે હળવદ નગરપાલિકા દ્વારા, પણ એ કામ યોગ્ય થાય છે કેટલા? 100% સંપૂર્ણ કામ કેટલા કામો થયા છે હળવદમાં એ આપણે કોઈ હજી જોયું છે, એ નિરીક્ષણ કર્યું છે અને આરટીઆઈ કરે છે તો એનો જવાબ ક્યારે આવે છે? ક્યારેક આવતો પણ નથી અને આવે છે તો પણ એ લાલિયાવાડી જેવો જવાબ આવતા હોય છે. તો એનામાં પણ કાંઈ ઠેકાણા નથી. અત્યારે જે 29 કરોડના કામના વિકાસના કામનું મુહૂર્ત કરવામાં આવ્યું, હમણાં ટૂંક સમયમાં હળવદ નગરપાલિકાનું ઇલેક્શન આવશે, બધા રાજકીય પક્ષો આવશે, ભાજપવાળા આવશે, કોંગ્રેસવાળા આવશે. આ વખતે તો ત્રિપાંખીયો થાય, આમ આદમી પાર્ટી પણ આવશે મેદાનમાં, ત્રણ પાંખિયાનો જંગ થવાનો છે. 7 વોર્ડ છે નવી, એમાં અલગ અલગ સભ્યો ઊભા રહેશે, બોડી ચૂંટાશે, ભાજપ અને કોંગ્રેસ બધા આવે, પણ બધાને પૈસા ખાવામાં રસ છે, કામ કરવામાં રસ હોય એવા નેતાઓ કેટલા છે? જે લોકો કામ કરતા હોય તો એવા લોકોને કામ તો કરવા દેવામાં આવતું નથી, એવા તો ટાંટિયા ખેંચે છે બધા લોકો. એવું તો અહીંયા ભ્રષ્ટ તંત્ર છે, ખાડે ગયેલું હળવદનું તંત્ર છે અને ખાડા રાજનું તંત્રમાં લોકો પણ આ ખાડે બધા ડૂબી રહ્યા છે. વેરો ભરાય છે કરોડો રૂપિયાનો, કેટલા વેરા નથી પણ ભરતા, તો પણ બધું ચાલે છે રામ ભરોસે. બધાને લાલિયાવાડી છે અહીંયા કને. અને આવા રાજમાંથી હળવદના લોકોને ક્યારે મુક્તિ મળશે એવી આશા અને અપેક્ષા રહેલી છે. નમસ્કાર.